તે મનુ અને શત્રુપા નામના એક દંપતી હતા. મહારાજ મનુ અને શત્રુપા એ સૃષ્ટિના આદિ દંપતી ગણાય છે, પ્રથમ દંપતી. શાસ્ત્ર કહે છે એના દ્વારા જગતમાં નર સૃષ્ટિ રચાણી છે. જીનતે ભે નર સૃષ્ટિ. આ મનુ અને શત્રુપા પતિ પત્ની, એના શરીર જ જુદા હતા. આત્મા એક, વિચાર એક, સંકલ્પ એક, આદર્શ એક, કેવલ દેહ જુદા હતા. એના બે પુત્રો ઉતાનપાદ અને પ્રિયવ્રત. કન્યાઓમાં દેવહૂતિ નામની કન્યા, જે દેવહૂતિને એમણે કર્દમ ઋષિની સાથે પરણાવેલી. કર્દમ અને દેવહૂતિના દિવ્ય સંસારથી કપિલ ભગવાનનો જન્મ થયો, જેણે જગતને સાંખ્ય શાસ્ત્ર આપ્યું, જે કથા ભાગવતજીમાં વિસ્તારથી કહી. એટલે મનુ અને શત્રુપાનું દાંપત્ય દિવ્ય હતું, માટે એના સંતાનો મહાન, એની પુત્રીઓ પણ મહાન, આખો પરિવાર મહાન થયો, જેના માતા પિતા દિવ્ય હોય. એક દિવસ મનુ મહારાજ પોતાના રાજભવનમાં બેઠા છે અને વિચાર આવ્યો, હોહિન વિષય બિરાગ ભવન બસત ભા ચોથપન. કોઈએ ઉપદેશ નથી આપ્યો, અંદરથી બોધ થયો છે. મનુ બેઠા છે, અંદરથી વિચાર આવ્યો, આમનમ સંસારમાં ચોથી અવસ્થા આવી ગઈ, વૃદ્ધાવસ્થા આવી ગઈ, આમનમ સંસારમાં રહીશ તો વિષયોમાં વૈરાગ્ય નહીં આવે. હૃદયને દુઃખ થયું છે. ઈશ્વરના ભજન વગર જીવન જતું રહે તો આ જીવનનો અર્થ શું? કોઈ કહે ને તો માણસ નથી સુધરતો, અંદરથી જો ટકોર લાગે કે હરિભજન વગર ખોટું છે, ત્યારે માણસ જલ્દી સુધરી જાય. મનુને કોઈ ઉપદેશ નથી આપ્યો, અંતરથી સ્ફુરણા થઈ છે, ઘરમાં બેસી રહીશ તો વૈરાગ્ય નહીં આવે. મારા પુત્રો લાયક થઈ ચુક્યા છે અને ગાદી સોંપી અને હું મારી પત્ની શત્રુપા વનમાં જઈ હવે ભગવત ભજન કરીએ તાકી પ્રભુના દર્શન થાય. મારા સંતાનો ઉંમર લાયક થયા, હવે મારે છોડવું જોઈએ. આપણા દેશમાં નિયમ હતો કે સંતાનો લાયક બને એને તમે પરણાવી દો અને તમારો કારભાર સંભાળવામાં એ લાયક થઈ જાય, પછી માતા પિતાએ વાનપ્રસ્થ થઈ જવું. સંતાનોને જવાબદારી સોંપી. પેલાના જમાનામાં તો લોકો જંગલમાં જતા હતા, હવે એ રીતે ન જવાય, પણ ઘરમાં બેસીને નિવૃત્તિ લઈ લેવી, હરિભજન વધારો, અતિશય પ્રવૃત્તિ ઓછી કરીને નિવૃત્તિ તરફ જેવું, એને રામાયણમાં છઠ્ઠી ભક્તિ ગણી છે. છઠ દમ શીલ બિરતિ બહુ કર્મા, નિરત નિરંતર સજ્જન ધર્મા. ભગવાન શબરીને ભક્તિ કહે છે ત્યારે આ છઠ્ઠી ભક્તિ છે.
દરેક વડીલો માટે ઉપયોગી છે. સંતાનો લાયક થઈ જાય એવું લાગે કે હવે બધું સંભાળે છે, પછી મા બાપ નિવૃત્તિ લઈ લે, એ પોતાના વ્યક્તિગત હિતમાં પણ છે. પછી તમે છોડો જ નહીં, છોકરાઓ આંચકી લઈને પછી રડતા રડતા છોડવું પડે, એના કરતા સમજીને સોંપવું શું ખોટું? અને એકવાર આ શરીર પણ છોડવાનો વખત આવવાનો છે, તો પછી સંસારની નાશવંત વસ્તુ છોડતા પણ મમતા મરે નહીં એનું મારે શું કરવું, મારી મમતા મરે નહીં એનું મારે શું કર. મમતા નથી મરતી. અમુક ઉંમર થાય પછી સોંપી દો સંતાન. પ્રભુ ભજન થોડું વધારો, સત્પ્રવૃત્તિમાં જીવને લગાડો. અમારે કથાકારો તો હંમેશા કહે કે ઘરમાં પુત્ર વધુ આવી જાય ને બધો કારભાર બધા સંભાળી લે એવું લાગે, પછી મા બાપે શાંતિથી જમવાનું થાય ત્યારે જમી લેવું, ઘરમાં હિંડોળો હોય તો બેઠા બેઠા હિંચકવું, પાન ખાતા હોય તો બે જણાએ પાન ખાઈ લેવા, અને પુત્ર વધુ આજુબાજુમાંથી પસાર થાય ત્યારે પુત્ર વધુ સાંભળે એમ એના બાપુજીના વખાણ કરવા, એટલે ક્યારેય તકલીફ ન થાય અને આખું જીવન આમ નામ વ્યવસ્થિત પૂરું થઈ જાય. બાકી છોડે જ નહીં તો ક્રાંતિનો નિયમ છે. દુનિયામાં જ્યાં જ્યાં ક્રાંતિ થઈ છે ત્યાં એમ કહેવાય છે કે જે સમજીને આપવામાં ન આવે એને આંચકી લેવું પડે છે. આ ક્રાંતિના મૂળમાં હંમેશા આ વસ્તુ છે. સમજીને સમર્પણ ન થાય પછી લોકો ઝૂંટવી લે, સીધી વાત છે, આંચકી લે. સમજીને માણસ છોડે. અને આપણે નથી જોતા કળિયુગના છોકરાઓ સંપત્તિ તો બાપ દાદાની વેચે છે, પણ નથી ઘણી જગ્યાએ હકીકત છે, મારો અનુભવ છે, હું જાણું છું એવા કુટુંબોને કે સંપત્તિ તો વેચે પણ બાપા નહીં વેચે. આવા દાખલા છે. બાપાની બધી સંપત્તિ વેચાય પછી બાપા એક બાકી રહે, મોટો કહે હું ન રાખું, નાનો કહે હું ન રાખું, છેલ્લો કહે હું ન રાખું, કારણ કે બાપાનો સ્વભાવ એવો હોય કોઈ રાખવા તૈયાર ન હોય. પછી વારા કરે, શિયાળાના ચાર મહિના મોટાને ત્યાં, ઉનાળાના ચાર મહિના વચલાને ત્યાં, અને ચોમાસાના ચાર મહિના છેલ્લાને ત્યાં. ઋતુ ફરે એમ બાપાનો ખાટલો ફરે. આ દશા આવે એના પહેલા માણસે સમજવાની જરૂર. કળિયુગ છે ભાઈ, માણસ છોડે. એને મેં ફરી એકવાર યાદ કરું કે એક વખત શરીર છોડવાનો પ્રસંગ છે, પછી શું છોડતા? કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના.
कबीर का बड़ा सुंदर पद है, सब गाइए। आप पीछे दूर बैठे हो फिर भी गाइए। ગાઓ, ક્યારે ગાશો? ઘરે તો રડવાનું જ છે. ગાલો, નવ દિન મિલે હે તો પ્યાર સે ગાલો. કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના, કુછ લેના ન દેના મગન રહેના, કુછ લેના ન દેના. ગહેરી નદિયા નાવ પુરાની, ગહેરી केवटिया से मिले रहना तुम, केवटिया से मिले रहना, कोई केवटिया से मिले रहना, कोई केवटिया से मिले रहना, कुछ लेना न देना मगन रहना, कुछ ना कुछ लेना न देना मगन रहना, कुछ। कहत कबीरा सुनो भाई साधो, कहत कहत कबीरा सुनो भाई साधो, कहत गुरु के चरण में लिपट रहना तुम, गुरु के चरण में ना तुम, गुरु के चरण में लिपट रहना तुम, गुरु के चरण में लिपट रहना, कुछ लेना न देना मगन रहना, कुछ રહેના કુછ લેના ન દેના મગન રહેના કુછ. મનુ મહારાજનો સંકલ્પ અદ્ભુત છે અને જરાય વિલંબ ન કર્યો. પત્નીને વાત કરી, ધ્યાન દે ગંભીરતા પર. દશરથજીને પણ અરીસામાં મુખ જોયા પછી આ વિચાર આવ્યો હતો કે મારે ગાદી રામને સોંપી દેવી જોઈએ. પણ દશરથજીએ થોડા દિવસો વચ્ચે વિચારવામાં કાઢ્યા, સંકલ્પ કરવામાં થોડી દેર કરી તો દશરથનું રામ રાજ્ય ચૌદ વર્ષ પાછું ઠેલાયું. જીવનમાં શુભ વિચાર આવ્યા પછી સંકલ્પમાં જો દેર કરવામાં આવે તો મન બહુ વિચિત્ર છે, ક્યારે પાછું ધોખો આપે કઈ કહેવાય નહીં. આપણે ત્યાં કહેવત છે ને કે લોખંડ ધગેલું હોય ત્યારે ઘણનો ઘા કરી લેવો છે.
પછી ઘાટ ના આવે. મનુ એટલા માટે સફળ થયા છે કે એમણે તુરત જ સંકલ્પ કર્યો, પોતા મોટા પુત્રને શાસન સુપ્રત કરી દીધું. રાજ્ય સુપ્રત કરી પતિ પત્ની બંને હરિના દર્શન માટે નીકળી ગયા છે. રામચરિત માનસકારે લખ્યું, પંથ જાત સોહી મતિ ધીરા, જ્ઞાન ભક્તિ જનુ ધરે શરીરા. મૂર્તિમંત જ્ઞાન અને ભક્તિ માનવ દેહમાં નીકળ્યા હોય આવી સુંદરતા દેખાય.